ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ અધ્યાય દસમો. ધ્રુવે ભાઈનો વધ કરનારા યક્ષોનો કરેલો વિનાશ. મૈત્રેય ઉવાચ પ્રજાપતેર્દુહિતરમ શિશુભારસ્ય વૈ ધ્રુવઃ ઉપમેયે ભ્રમિં નામ તત્સુતૌ કલ્પવત્સરૌ. મૈત્રેય બોલ્યા, ધ્રુવ પ્રજાપતિ શિશુમારની પુત્રી ભ્રમીને પરણ્યો હતો અને તેને કલ્પ તથા વત્સર નામના બે પુત્રો થયા હતા. વળી મહાબળવાન તે ધ્રુવ વાયુની પુત્રી ઈલાને પણ પરણ્યો હતો અને તેને વિશે ઉત્કલ નામના પુત્રને તથા સ્ત્રીઓમાં રત્ન જેવી કન્યાને ઉત્પન્ન કર્યા હતા. તેના ભાઈ ઉત્તમે તો વિવાહ જ કર્યો ન હતો. તે એક સમયે હિમાલયમાં મૃગયા કરવા ગયો ત્યારે મહાબળવાન કોઈ યક્ષે તેને મારી નાખ્યો, જેથી તેની માતા સુરુચિ પણ તેના શોકથી મરણ પામી. ધ્રુવ ભાઈનો વધ સાંભળી ક્રોધ, અક્ષમા તથા શોકથી વ્યાપ્ત થયો. તે વિજય આપનારા રથમાં બેસી અલકા નગરી તરફ ગયો. ઉત્તર દિશામાં જઈ રાજા ધ્રુવે હિમાલયની તળેટીમાં રુદ્રદેવના અનુચરોથી સેવાયેલી અને યક્ષોથી વ્યાપ્ત અલકા નગરી જોઈ. તરત જ તે મહાબાહુએ શંખનાદ કર્યો ને આકાશ તથા દિશાઓ ગજવી મૂક્યા. હે વિદુરજી, ધ્રુવના એ શંખનાદથી યક્ષોની સ્ત્રીઓ વ્યાકુળ દૃષ્ટિવાળી બની અત્યંત ભયભીત થઈ. તેમજ એ શંખનાદ સહન ન કરતા બળવાન મોટા યક્ષ યોદ્ધાઓ અલ અલકામાંથી નીકળી હથિયારો ઉગામી ધ્રુવ સામા ધસ્યા. ઉગ્ર ધનુષ્ય ધારણ કરનારા વીર મહારથી ધ્રુવે સામે ધસી આવતા સર્વ યોદ્ધાઓને પ્રત્યેકને એકી વખતે ત્રણ ત્રણ બાણો વડે માર્યા. લલાટમાં લાગેલા તે બાણોથી તેઓ સર્વ પોતાને પરાજય પામેલા માની ધ્રુવના તે કર્મની પ્રશંસા કરવા લાગ્યા. જેમ સર્પો પગનો સ્પર્શ જેમ સ્પર્શ સર્પો પગનો સ્પર્શ કરતા નથી તેમ તે યક્ષો પણ ધ્રુવને સહન ન કરતા તેનાથી બમણો બદલો વાળવા ઈચ્છતા એકી સાથે બાણો મારી તેને વિંધતા હતા. એક લાખને ત્રીસ હજાર તે યક્ષ યોદ્ધાઓ અત્યંત કોપાયમાન થઈ ધ્રુવ સામે બદલો વાળવા ઈચ્છતા રથ તથા સારથી સહિત ધ્રુવ ઉપર ભૂંગળો, તલવારો, ભાલાઓ, ત્રિશૂળો, ફરશીઓ, શક્તિઓ, બે ધારી તલવારો, ભૂષિંડીઓ ને રંગબેરંગી પીછાવાળા બાણોની વૃષ્ટિ કરવા લાગ્યા. તે વખતે એક ધ્રુવ તે વખતે એ ધ્રુવ શસ્ત્રોની મોટી વૃષ્ટિથી ઢંકાઈ જતી મેઘની જળધારાથી ઢંકાઈ ગયેલા પર્વતની પેઠે દેખાતો ન હતો. તે જ વખતે આકાશમાં જોતા સિદ્ધોનો હાહાકાર થયો અને તેઓ પરસ્પર કહેવા લાગ્યા કે યક્ષોરૂપી સમુદ્રમાં આ સૂર્ય જેવો મનુવંશી ડૂબી જઈ હણાયો છે. વીજળીથી શોભતા વિજયથી શોભતા યક્ષો ગર્જના કરવા લાગ્યા. ત્યારે ઝાકળમાંથી જેમ સૂર્ય નીકળે તેમ ધ્રુવનો રથ બહાર આવ્યો. ધ્રુવે દિવ્ય ધનુષ્યનો ટંકાર કરી શત્રુઓને ગભરાવી વાયુ જેમ મેઘમંડળનો નાશ કરે તેમ બાણોથી શત્રુઓના અસ્ત્ર સમૂહોનો નાશ કર્યો. તેના ધનુષ્યમાંથી છૂટેલા તીક્ષ્ણ બાણો યક્ષના બખ્તરો તોડી વજ્રો જેમ પર્વતોમાં પેસે તેમ તેઓના શરીરોમાં પેસવા લાગ્યા. ભાલાઓથી કપાતા તે યક્ષોના સુંદર મુકુટ કુંડળોવાળા મસ્તકો, સુવર્ણના તાડ વૃક્ષ જેવી લાંબી સાથળો, કડાઓથી મનોહર બાહુઓ અને મહાકિંમતી હારો, બાજુબંધો, મુકુટો અને પાઘડીઓ વડે ચોતરફ છવાયેલી રણભૂમિ વીર પુરુષોના મનને હરતી શોભતી હતી. બીજા જે યક્ષગણો મરતા બચ્યા હતા તેઓ એ શ્રેષ્ઠ ક્ષત્રિયના બાણોથી લગભગ છિન્ન ભિન્ન અવયવોવાળા થઈ સિંહે નસાડેલા હાથીઓની પેઠે સમરાંગણમાંથી નાસી ગયા. તે સમયે મનુષ્યોમાં ઉત્તમ અને અદ્ભુત રથવાળો ધ્રુવ કોઈ પણ શસ્ત્રધારીને મહારણમાં જોતો ન હતો, શત્રુની નગરી જોવા ઈચ્છતો હતો. ફરી વખત, તે સમયે મનુષ્યોમાં ઉત્તમ અને અદ્ભુત રથવાળો ધ્રુવ કોઈ પણ શસ્ત્રધારીને મહારણમાં ન જોતા શત્રુની નગરી જોવા ઈચ્છતો હતો, તો પણ માયાવીઓના કર્તવ્યને મનુષ્ય જાણી શકે નહીં એમ પોતાના સારથીને કહી શત્રુઓના ફરી ધસારાની શંકા કરતો સાવધાન રહ્યો. તેવામાં વાયુથી ઉછળતા સમુદ્ર જેવો શબ્દ તેણે સાંભળ્યો અને સર્વ દિશાઓમાં ધૂળ ઉડતી જોઈ. ક્ષણવારમાં આકાશ સર્વ દિશાઓમાં મેઘમંડળથી છવાઈ ગયું, જેમાં વીજળીઓ ઝબૂકતી હતી અને ત્રાસ ઉપજાવે તેવા ગડગડાટ થતા હતા. હે નિર્દોષ વિદુરજી, આકાશમાંથી લોહીનો ધોધ, કફ, પરુ, વિષ્ઠા, મૂત્ર અને મેદનો વરસાદ વરસ્યો અને ધ્રુવની આગળ મસ્તક વિનાના ધડ પડવા લાગ્યા. આકાશમાં પર્વતો દેખાયા અને સર્વ દિશામાં પથ્થરોની વૃષ્ટિ સામે ગદાઓ, ભૂંગળો, તલવારો તથા મુસળો પડવા લાગ્યા. વજ્ર જેવા ફૂફાડા મારતા અને નેત્રોમાંથી અગ્નિ કાઢતા સર્પો, મદોન્મત્ત હાથીઓ, સિંહો ને વાઘોના ટોળે ટોળા ચોતરફ દોડવા લાગ્યા. ભયંકર સમુદ્ર પ્રલયકાળના જેવો ભીષણ બની તરંગો વડે ચોતરફ પૃથ્વીને બોળી લેતો મોટી ગર્જનાઓ કરતો ધસી આવતા આવવા લાગ્યો.
એમ ક્રૂર ગતિવાળા યક્ષોએ આસુરી માયાથી બીકણોને ત્રાસ ઉપજાવનારી અને વસ્તુઓ ઉત્પન્ન કરી, અનેક વસ્તુઓ ઉત્પન્ન કરી. તે સમયે ધ્રુવની ઉપર અસુરોએ ઉપજાવેલી મહાદુસ્તર તે માયા જોઈને ત્યાં આવેલા મુનિઓ ધ્રુવના કલ્યાણ માટે પ્રાર્થના કરવા લાગ્યા. મુનિઓ બોલ્યા, હે ઉત્તાનપાદના પુત્ર ધ્રુવ, શાંગ ધનુષ્ય ધારણ કરનારા અને શરણાગત મનુષ્યોની પીડા દૂર કરનારા ભગવાન પરમાત્મા તારા શત્રુઓનો નાશ કરે, કે જેમનું નામ ઉચ્ચારી કે સાંભળીને લોકો સાક્ષાત દુસ્તર મૃત્યુને પણ અનાયાસે ઓળંગે છે. અહીંયા અધ્યાયના ત્રીસ શ્લોકોનો આ અધ્યાય પૂર્ણ થયો. ઔત્તાનપાદે ભગવાન સ્તવ શાંગધન્વા દેવ ક્ષીણોત્વવનતાહિર્હરો વિપક્ષાન યન્નામધેયમધીયાય નિશમ્ય વ્યાચાધા લોકોજ્જસા તરતિ દુસ્તરંગ મૃત્યુમ ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ચતુર્થ સ્કંદ વિશે અધ્યાય દસમો સમાપ્ત. અધ્યાય અગિયારમો આવશે. મનુએ ધ્રુવને તત્વોપદેશ આપી યક્ષોનો સંહાર કરાતો રોક્યો.